નમસ્કાર, હું ભાવેશ ચીખલિયા, એશિયન પોલીપ્લાસ્ટ. અમે UPVC, CPVC, PVC અને SWR pipes and ફિટિંગનું મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છીએ. એક ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારતની કલ્પના સાકાર કરવા આપ સૌ પોતપોતાની રીતે પ્રયત્ન કરી રહ્યા છીએ, ત્યારે વેપાર ઉદ્યોગ ક્ષેત્રે શ્રેષ્ઠતા મેળવવા આગામી જાન્યુઆરી માસમાં રાજકોટમાં GPBS 2024 એટલે કે દેશ કા એક્સપોનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણા માનનીય વડાપ્રધાનની વિચારધારાને સપોર્ટ કરતા આ એક્સપોમાં દુનિયાભરના સેલિબ્રિટીઓ આવી આપણને માર્ગદર્શન આપશે, ખરા અર્થના ખરીદારો આપણને મળશે. ભારતના 10 લાખથી પણ વધુ મુલાકાતીઓ આ એક્સપોની મુલાકાત લેશે અને વિવિધ કેટેગરીના 1100થી પણ વધુ સ્ટોલ હશે. હું તો આ એક્સપો સાથે જોડાયેલો છું. આપ પણ જો ના જોડાયા હોય તો જોડાઈ જજો. Thank you.